તો નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આવી ગયો છું તમારા માટે તલના હુકારાની દવા લઈને. તો જનરલી ચાલીસથી પિસ્તાલીસ દિવસે આપણે તલનો સુકારો જોવા મળે છે અને અત્યારે હાલમાં આપણા તલ કેટલા દિવસના થયા છે, શું માવજત છે, એમાં તમને દેખાય છે મારી પાછળ કે એક તલ ઊંચા છે, એક તલ નીચા છે. તો એ તફાવત શું છે એ પણ આપણે વિડીયોમાં જાણીએ. એ પહેલાં અત્યારે મહત્ત્વની વસ્તુ છે ફૂગની દવા, કે ચાલીસ પિસ્તાલીસ કે પચાસ દિવસે લીલો સુકારો આવે છે, તલ ઊભું થઈ જાય છે, સુકાઈ જાય છે, કે જેથી મૂળનો રોગ લાગુ પડે છે. તો એક એવો ડોઝ અમે તૈયાર કર્યો છે કે ભાઈ આપણે સુકારામાં રાહત થાય. મેં ટ્રાય ટેસ્ટિંગ હાલે છે આ ડોઝનું, તો આપણે આપણા થોડાક બેથી ચાર ક્યારા આપણે છોડી અને આ ડોઝ પાશું. પણ અત્યારે આપણે દવા છાંટી છે તલમાં, તો હું તને તમને તલની એ ટુ ઝેડ માહિતી આપું, કારણ કે તમને આ વિડીયો સ્કીપ પણ ન કરતા. જેને તલની ખેતી છે એના માટે ખાસ આ મિત્રો જાણવાનું છે કે ફૂગ આવે છે, પ્લસ અત્યારે દવાઓ કઈ છાંટવી. મને બધાની કોમેન્ટને મેસેજ આવતા હોય તો આ વિડીયો સંપૂર્ણ રીતે જોશો ને એટલે તમારે કોઈ જ જાતનું મેસેજ કોમેન્ટ નહીં કરવી પડે કે અમારે આ વસ્તુની અમને સલાહ આપો. આ વિડીયો તમને ખાસ વ્યવસ્થિત તમારા માટે લઈને આવ્યો છું. તો મિત્રો, હું પહેલાં તમને એક આ ડોઝની વાત કરી દઉં કે જે આમાં ચાર પ્રકારની દવા છે. આ કેનિલ છે, કેનિલ છે, આ કિલા કિલાનો ત્રણ કિલો કેનિલ છે અને ત્રણ ત્રણ કિલાની આ થેલીયું છે સલ્ફર એંસી ટકા. આ ત્રણ કિલોની બેગ છે, આ કિલોની બેગ છે અને આ પાંચસો gram black gold humic acid છે પંચાણું ટકા અને કીટાજીન છે ચાર લીટર. આ દસ વીઘા આપણે તલ છે તો દસ વીઘાનો ડોઝ આ રીતે તૈયાર કરેલો છે. આપણે ઘણીવાર કેવું થતું હોય કે નાના મોટા ડોઝ તૈયાર કરી તો આપણે ઝાઝા પ્રમાણ માત્રામાં દવા ના નાખી શકીએ, એટલે આપણે છે ને ફૂગ સામે રક્ષણ નથી કરી શકતા. આજે ફૂગ ઘાતક વસ્તુ છે, જેવી તેવી દવાઓ એમાં અસર કરતી નથી. સારી બ્રાન્ડેડ અને કંપનીની દવાઈ હોય એવી તો એ છે ને ફૂગમાં રક્ષણ કરે. અને ખાસ મિત્રો, તમારે આ ડોઝનો ઉપયોગ કરવો હોય તો ભલે અને ન કરો તો કાંઈ વાંધો નહીં, પણ હું આ ડોઝનો ઉપયોગ કરીને તમને બતાવું, પછી તમે ડોઝનો ઉપયોગ જરૂરથી કરજો આવતે વર્ષે. અત્યારે હું તમને આનું રિઝલ્ટ બતાવી દઈશ કે ભાઈ આપણે થોડાક ક્યારા મૂકી દઈ અને પછી આપણે આનો શું વૃદ્ધિમાં ફેર છે તો હું વિડીયો ફરી બનાવીશ અને શું ફૂગ સામે રક્ષણ આપ્યું છે. તો આ દવા વીઘે સાતસો આઠસો કે નવસો કે હજાર રૂપિયાની આસપાસ આ દવા થાય છે. તો તમારે ખોટો ખર્ચો ન કરવો, ન કરતા હજી, કારણ કે હું તમને આ ખર્ચો વિડીયોના મારફતથી તમને બતાવીશ અને મેં ખર્ચો કર્યો છે, લાગુ પડે છે કે નહીં તમને પણ ખબર પડે. એટલે એટલા માટેથી તમે થોડીક શાંતિ જાળવજો. અને આ વસ્તુ ક્યારે પાવાની તો એ પણ છે ને ત્રીજાથી ચોથા પાણીએ. અત્યારે માની લ્યો કે આપણે દસ તારીખના તલ વાવેલા છે, ફરી પાડીને વાવેલા છે મિત્રો. એનું કારણ તમને કહું કે ઠંડી આ ઉગવામાં આવી ગઈ હતી તો આપને જોઈએ એવા તલ ગમતા નહોતા, જેથી કરીને આપણે આ બે કેરામાં તલ આ જૂના છે એ છે જે આગળ વાવેલા હતા એ, અને આ દસ તારીખના વાવેલા છે. આજે ચોવીસ તારીખ થઈ છે ને તો આજે ચૌદ દિવસના થઈ ગયા છે ને એક જ પાણીમાં ફરી ઉગી ગયા છે, કારણ કે બે પાણી ઓલા તલમાં પાયેલું હતું, જમીન ભેજ પકડી ગઈ. એટલે આપણે ફરી તલને વાવેતરની ઓરણી જે છાંટણી ઓરણી છે રાપવાળી એ હાકીને આપણે આ તલ વાવી દીધા પાછા. અને એક પાણીમાં અત્યારે તમે જુઓ છો કે જબરા જબરા થઈ ગયા છે. અને હાલમાં અત્યારે આમાં આપણે દવા પાઈ રહ્યા છીએ. તો આપણે આમાં દવા પાઈ છે જે ખતમ ઈરની છે એ પાંચ માત્રામાં નાખી છે અને મોનોકોટો છે એ વીસમાં નાખી છે. અને આમાં ઈરની નોર્મલ આવો એક રાઉન્ડ છે કાઢી છે, એક રાઉન્ડ આગળ પણ કાઢેલો છે. અને અત્યારે આ બે દવાનો ઉપયોગ કરી અને આપણે તલમાં માવજત કરી છે. પછી હવે અત્યારે નિંદામણ જે આમાં છે તો આપણે એ પણ કામ ચાલુ છે, નિંદામણ થઈ જાય એટલે દવા છટાઈ ગઈ, એટલે આ ત્રણથી ચાર દિવસની અંદર આને એટલે કે વીસમા દિવસે આમાં પાણી આવી જશે અને ઉરિયા નાખી અને આપણે આમાં પાણી પાવાનું છે. અને ખાસ એક વસ્તુ હું તમને કહી દઉં મિત્રો કે આપણે લે વેચ માટે આપણા ખેડૂતોને ઉપયોગી બને એટલા માટેથી કોઈને પણ કાંઈ લે વેચ કરવાનું હોય તો મને વોટ્સઅપ મારા નંબર છે સત્તાણું બસો પાસઠ સત્તર આઠ ત્યાંસી. તમારે ટ્રેક્ટર લેવું છે તો હું એવું પટ્ટીમાં લખી નાખીશ કે ભાઈ આ ટ્રેક્ટર વેચવા માટે આ ભાઈનો કોન્ટેક કરો અથવા ટ્રેક્ટર લેવા માટે આ ભાઈનો કોન્ટેક કરો. એટલે જેને પાસે જે પણ વાહન છે, કાંઈ પણ વસ્તુ છે ખેતીને લગતી, તો એના માટેથી એક આપણે સુવિધા બનાવવામાં આવી છે કે આપણે એ બધાને લાભ મળે. થોડુંક મારે ટાઈમ બગડશે એડિટિંગ આ તે કરવામાં, પણ છતાં તમને ઉપયોગી બનતું હોય તો એ વસ્તુ ખાસ મહત્વપૂર્ણ છે, કારણ કે ખેડૂત ખેડૂતની મદદ કરશે તો ખૂબ આગળ જાય. તો મિત્રો આ પણ મારા નંબર not કરી લેજો, કાંઈ કામ પડે તો કોલ પણ કરજો. કોલ ત્યારે કરજો કે બહુ જરૂરી કામ હોય ત્યારે, કારણ કે બધાના કોલ આવે હું જવાબ ન દઈ શકું. ઉપયોગી ફોન હોય તો હું જવાબ દઈ શકું, માપે ફોન આવે તો મને, એટલે એટલા માટેથી એ પણ નોંધ રાખજો. અને આ દવાનો ઉપયોગ કરી ચોથા પાણીએ, હજી આ ત્રીજા પાણીએ નથી કરવાનો, પણ આગળ જનરલી તમને અત્યારે બતાવી દઉં છું, ચોથા પાણીએ હું આનો ઉપયોગ કરીશ અને ત્રણથી ચાર ક્યારા હું મૂકી દઈશ અને બીજામાં પાઈશ તો તમને જાણવા મળે કે એનો તફાવત શું છે, આપણે જાણશું. અને અત્યારે આ તલનું તમે જોવો છો કે આ તલ તો અહીંયા સારા દેખાતા હતા તો બે ક્યારા રાખી દીધા છે, પણ ઠંડીમાં આવેલા તલ એ વૃદ્ધિ કરે એટલે તમને જુઓ કે એ તાત્કાલિક બેઠું લાગી જાય છે, એટલે આની વૃદ્ધિ એટલી નહીં થાય. અને આ તલ એક પાણીમાં જો અવળા થઈ ગયા હોય તો આને બીજું પાણી હમણાં મળશે ને એટલે આની મોર જાહે. ભલે અત્યારે આ મોર દેખાય છે પણ છતાં આને પાણીને ઉરિયા મળશે ને એટલે ઝડપથી એની વૃદ્ધિ થશે, કારણ કે સમય વયો ગયો પછી વધે નહીં કોઈ પણ મોલ. એટલે અમે તલને પાડી નાખ્યું છે, પ્લસ એમાં ખડ હતું નિંદામણ, એટલે મજૂરી પણ વધી જાય, તો એના કરતાં તલ ફરીથી વાવી દઈ. અને તલ ફરી વાવવામાં કોઈ બિયારણ સિવાય કાંઈ લાગુ બીજું ઝાઝો ખર્ચો નથી આવતો. એટલે તલમાં કોઈને આવું થયું હોય તો આવી રીતે પાડી શકો. અમે ઘણીવાર એવી રીતના પાડી નાખ્યા, ક્યારેક વહેલા વાવ્યા હોય, ઠંડીમાં આવી ગયા તો તલ ગમતા ના હોય, વૃદ્ધિ ન કરતા હોય તો એને પાડી નાખવા હેલા પડે, એમાં માવજત કરવાની હેલી પડતી નથી, કારણ કે ઠંડીમાં આવેલો તલ ઘડીકમાં વૃદ્ધિ ન કરે અને એની ઉંમર થઈ જાય ને પછી એનું ઉત્પાદન આપણે દસ મણને કરવા હોય ને તો એ એ પછી ઠંડીનો આવેલો તલ ન કરે. એ તો કાયદેસરનો તલ હોય, રેતનો તલ હોય, એ દસ મણ, બાર મણ ને પંદર મણના ઉતારા એમાં આવે છે. એટલે આ રીતે આપણે તલની માવજત કરવાની છે અને ઉરિયા નાખવાનું છે. અને પછી આગળ ક્યાં ખાતર નાખશું કાંઈ નવીન, તો શું દવાયું પાછું હું માવજત કરશું એ પણ હું વીડિયો બનાવીશ અને કેવા તલ થાય છે તે આપણે ખાસ આ વિડીયોમાં જોશું અને આગળ પણ જોશું. ખેતીના નવા વીડિયો માટે તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને ખેતી માટે હું સચોટ અને સાચી માહિતી લઈને સાચું જ બોલું છું હંમેશા, આ કોઈ ખોટી ચેનલ નથી, ખેડૂતની ચેનલ છે. તમને વિશ્વાસ હોય આ ચેનલ ઉપર તો સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ આ વીડિયો શેર કરો, જેથી તલ વાવેતર ખેડૂતને આ વીડિયો પહોંચી જાય ને તો એને કંઈક લાભ મળી જશે, કોકનું આમ ઉત્પાદન વધશે. તો તમારા વીડિયો શેર કરવાથી ને આંગળી ચીંધવા ચીંધવાનું પણ પુણ્ય છે, એમ આ વીડિયો શેર કરવાનું એક પુણ્ય છે એમ માનો તો પણ ભલે, અને નજરઅંદાજ કરો તો પણ તમારે ઈચ્છાની વાત છે. તો મિત્રો વીડિયો લાંબો ન થાય એટલે આપણે વિડીયોને અહીંયા પૂર્ણ વિરામ આપીએ છીએ. આગલા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.